ગીગા મિત્રો, સતનો આધાર સતાધાર. તો આજે આપણે જઈ રહ્યા છીએ મોટા સતાધાર આશ્રમે અને ત્યાંથી આપણે જવાના છીએ રૂપલાઈના દર્શન કરવા માટે. તો ચાલો, આજે તમને આપણું જીવાય સતાધાર તો ખૂબ બતાવ્યું અને હવે તમને આપણે એક મિની પ્રવાસ અમારો છે કે આપણે હવે ત્યાંનો એક વિડીયો શૂટ કરવા જઈશું. ત્યાંની ગૌશાળા, ત્યાંનું મંદિર, જોકે ત્યાં ઉતારવા તો નથી દેતા, પણ થોડું જ હજુ જે આપણે ઉતારવા શૂટ કરવા મળે તે હું તમને આ વિડીયોમાં બતાવીશ. અને વિડીયોમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો હાલો મિત્રો, હવે હું તમને આપણે સતાધાર તરફ આપણે ચાલતા થશું અને અત્યારે આપણે જો બગસરા આવી ગયું છે ને, બગસરામાં અત્યારે રામનવમીની ધમધમ તૈયારી થઈ રહી છે અને બગસરા જેવું જ બેટા. અને ત્યાર પછી આપણે આ માળિયાનું રેલવે ફાટક છે, જ્યાં આપણે અત્યારે પણ હજી આપણે ડીઝલ ગાડી અત્યારે હાલે છે. જો આ રેલગાડી છે, અત્યારે ફાટક આપણે આવી હતી વચ્ચે એક. ત્યાર પછી આપણે જો અત્યારે વિસાવદર આવી ગયા છીએ અને ત્યાર પછી હવે આપણે જે આપણે સતાધાર તરફનો જે આપણે વિસાવદરથી જે રસ્તો પડે છે ત્યાં આપણે પણ એક ફાટક આવે છે અને ત્યાંથી આપણે સતાધાર માત્ર ત્રણ કિલોમીટર છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ફાઇનલી આપણે અત્યારે જો અત્યારે સતાધાર મંદિરમાં આવી ગયા છીએ ને આ છે આપણે જે આપણે આપા ગીગાએ સમાધિ લીધી હતી તે મંદિર, મુખ્ય મંદિર છે. અને ત્યાર પછી હવે આપણે જઈ રહ્યા છીએ બિલેશ્વર મહાદેવ અને જેની બાજુમાં આવેલું છે આપણે લક્ષ્મણ ઘાટ. તો ચાલો લક્ષ્મણ ઘાટ બતાવું. અને ત્યાં અત્યારે આ ગરમીના કારણે અત્યારે ઘણું પબ્લિક અત્યારે આવેલું હોય, કારણ કે અત્યારે લક્ષ્મણ ઘાટમાં અત્યારે પાણી પણ એવું જોરદાર ભરેલું છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો જય આપા ગીગા મિત્રો, આપણે જો અત્યારે સતાધાર મોટા સતાધાર પહોંચી ગયા છીએ અને ત્યાં મંદિરે તો આપણે થોડો ઘણો તમને આગળ જે ભાગ બતાવ્યો એ રીતનું ઉતારવા દે છે, પણ ઉતારવા દેતા નથી. તો હવે હું તમને આપણે જે આપણે શંકર ભગવાનનું મંદિર છે અને તેની બાજુમાં આપણે લક્ષ્મણ ઘાટ આવેલું છે, તો ચાલો તે દેખાડું. અને ત્યાં અત્યારે બધા નાહી રહ્યા છે આ ઉનાળાની ધોમ તડકાની ગરમીમાં, તો ચાલો તેની હું તમને દેખાડું.
તો અત્યારે આ છે આપણે લક્ષ્મણ ઘાટ અને તેમાં અત્યારે પબ્લિક નાહી રહી છે, પણ જે આપણે પબ્લિક અત્યારે તો હજી ધીમે ધીમે બધા આવી રહ્યા છે, અડધા આ બાજુ ને અડધા આ બાજુ. અને ત્યાર પછી કીધું હવે સો કિલોમીટર એક દૂર આવ્યા છે ને હવે નાહવી નહીં તો તો મજા જ ના આવે ને. તો પછી આપણે પણ જો અત્યારે નાહવા પડી ગયા છે ને પાણી પણ બહુ મસ્ત જોરદાર હતું, ફૂલ ઠંડુ પાણી અને નાહવાની ખૂબ મજા આવી. તો ચાલો હવે આ વધીએ આગળ.
નાહીને આવ્યા અને પછી આપણે લીધી આપણે સત્તાધારની પ્રસાદી છે જોવા. અને ત્યાર પછી આપણે આગળ ગયા અને આ છે આપણી ગૌશાળા મોટા સત્તાધારની.
ચાલો હવે તમને દર્શન કરાવો. આપણે ભૂત ભૂતળા દાદાના આપણે મંદિર છે, વડલો, વીઘા એકનો વડલો છે. ચાલો તે બતાવું. આ એનો ગેટ છે.
તો આપણે આ ભૂત બાપાનો વડલો છે, જ્યાં આપણે માનતા આપણા કરવામાં આવે છે. ઘણા લોકો અહીંયા જલેબી, પેંડા, દીકરાની માનતા અને ઘણી બધી માનતા કરવામાં આવે છે. અને જે અહીંયા ભૂત વળગાણ એવું પણ અહીંયા બધું વયું જાય છે, તો તેવી માન્યતા છે અહીંયા. અને મંગળવાર રવિવારના દિવસે અહીંયા ખૂબ ધોમ પબ્લિક હોય છે. આજે પણ ઘણું પબ્લિક અહીંયા હતું.
જય માતાજી મિત્રો. વાહ ભાઈ વાહ, તડકાના જો આ બધા મિત્રો છે ને સેવા કરી રહ્યા છે, સાસ પાય છે બધા મિત્રો. આમ જો
ઉપર વાળા ઓ ભાઈ.
જય રૂપલાઈ.
તો અત્યારે આપણે રામપરા પહોંચી ગયા છીએ અને આ છે આપણે રૂપલમાનું ધામ, આ એમાં રૂપલનું દરબાર. તો અત્યારે જો આપણે અહીંયા પહોંચી ગયા છીએ, આ છે મંદિર. ચાલો ત્યાંના પણ દર્શન કરાવું તમને. તો આપણે જે આ મંદિર છે રૂપલમાનું અને જૂનું મંદિર છે, અને જ્યાં પણ આપણે હવે બીજી જગ્યા એક નવી બની ગઈ છે રૂપલમાનું મંદિર.
હમ
અને અત્યારે જે આ રૂપલમાં બેસે છે ત્યાં જગ્યા છે આ. અને ત્યાર પછી હવે આપણે સત્તાધારથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણે રામેશ્વર સત્તાધાર. તો વિડીયોમાં બના રહેજો. અને ત્યાંની પણ આપણે ગોવિંદ બાપુની જગ્યા છે, તો તેની પણ મુલાકાત તમને આ વિડીયોમાં હું કરાવવાનો છું. તો આ મંદિર છે અને મંદિરની બાજુમાં આપણે એક્ઝેક્ટ બાજુમાં છે ને આ સ્કૂલ આવેલી છે, જ્યાં બાળકોને ભણાવવામાં આવે છે. તો ચાલો, ત્યાં એક ખાસિયત છે કે ત્યાં એક પાણીનું આપણે ભરેલો કુંડ છે, જેમાં આપણે પથ્થર આપણે છે ને નાખો ને એ તરતો જોવા મળે છે. ચાલો તે પણ બતાવું. અને આ આપણે રામેશ્વર સત્તાધાર છે. સત્તાધારની પહેલાં જે આપણે મંદિર આવે છે, જે તમને આગળ કીધું કે એક પાણીનો ઓલો ટબ ભરેલો છે, જેમાં આપણે છે ને પાણો એક તરી રહ્યો છે. અને ત્યાંના આ બધું જો જૂના જમાનાની વસ્તુ ઘણી છે, નગારા અને એવું બધું ઘણું બધું હતું. તો ચાલો, આ આપણે ગોવિંદ બાપુનો આશ્રમ છે રામેશ્વર સત્તાધાર, જે આપણે સત્તાધારથી પહેલાં આવે છે. અને હવે જે અહીંયા
નાખેલી આ શિવલિંગ છે. જો એક એક રુદ્રાક્ષ આપણે આમ જો તમને નજરે ચડે. અને ત્યાં આપણે જો આ બધી સમાધિ છે, આ મંદિર છે, આ પાડાપીર છે આપણે. આ બાજુ સ્કૂલ પણ છે જ્યાં બાળકોને ભણાવવામાં પણ આવે છે. તે ઓલી બાજુ આપણે બીજા ભાગમાં છે. અને મેળાની તૈયારી થઈ રહી છે આપણે હનુમાન જયંતિની.